નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વાલીઓ, કેમ છો? ધોરણ 7, વિષય ગુજરાતી. આજે આપણે ગુજરાતી વિષયની અંદર સરસ મજાનો પાઠ શીખીશું, સત્ય અને મિથ્યા. તો આપણે અહીંયા જોઈશું કે સત્ય એટલે શું? સત્ય એટલે સાચું. અને મિથ્યા એટલે શું? મિથ્યા એટલે કે વ્યર્થનું, ફોગટનું, વગર કામનું, એ છે મિથ્યા. તો આપણે પાઠ ભણીએ છીએ, તમે પણ તમારી જે પુસ્તક છે એમાં સત્ય અને મિથ્યા પાઠ પાના નંબર 17 આપણે જોઈશું. એકવાર મિથિલા નરેશ મહારાજ જનક વિદેહીને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. મિથિલા પર કોઈ શત્રુ રાજાએ આક્રમણ કર્યું છે. શત્રુએ નગરને ઘેરી લીધું છે. મહારાજ જનક અને શત્રુ રાજા વચ્ચે ઘોર સંગ્રામ થયો. મહારાજ જનકની સેના પરાજિત થઈ અને શત્રુઓ તેને કેદ કરી લીધા. આ છે એ રાજાની વાત કરવામાં આવેલી છે આ પાઠની અંદર. આ પાઠની અંદર જે રાજા છે એને સપનું આવે છે અને સપનામાં અનેક આવા દ્રશ્યો જોઈ છે. શત્રુ રાજાએ એટલી ઉદારતા દાખવી કે મહારાજ જનકની હત્યા ન કરી. એમને સપનામાં આવે છે કે એમણે એટલી ઉદારતા દાખવેલી હતી કે ઝઘડો તો થયો, યુદ્ધ તો થયું, પણ શું થયું કે એમણે એમને જીવતા રાખ્યા. શત્રુ રાજાએ જનક રાજાને આદેશ આપ્યો, માત્ર એક કટિવસ્ત્ર પહેરીને તમે આ રાજ્યની હદ છોડી ચાલ્યા જાઓ. અહીંયા આપણે જોઈએ છીએ કે કટિવસ્ત્ર, કટી એટલે એક નાનકડું વસ્ત્ર, કેડ સુધીનું મધ્ય ભાગ ઢાંકતું વસ્ત્ર કે જે કેડે પહેરવાનું અને કટી ઢાંકી દે એ વસ્ત્ર છે, તેને અહીંયા કટિવસ્ત્ર કહેવાય છે. તે પ્રમાણે પોતાનું રાજ્ય, સગા સંબંધીઓ, ધન, માલિક, મિલકત, વસ્ત્રાભૂષણ આદિ સર્વ છોડીને મહારાજ જનક રાજ્યની સીમા ઓળંગીને બહાર ચાલ્યા ગયા. મહારાજ જનક હવે રાજવી ન હતા, ભિક્ષુક થઈ ગયા. તેનો પરિવેશ પણ હવે ભિક્ષુકનો જ હતો. આ જે વાત છે એ મહારાજને સ્વપ્નમાં આવે છે કે એ લોકો એ હવે રાજવી નથી રહ્યા અને ભિક્ષુ એટલે કે ભીખ આપનારા થઈ ગયા હોય એવો એમનો વેશ પણ થઈ ગયેલો જોવા મળે છે. ઘણા દિવસથી જનક રાજાને કોઈપણ પ્રકારનું ભોજન મળ્યું ન હતું. અશક્ત હાલતમાં માંડ માંડ ચાલીને એક અન્નક્ષેત્રમાં પહોંચ્યા. આ અન્નક્ષેત્રમાં સર્વ અનાર્થીઓને ખીચડી આપવામાં આવતી હતી. અન્નક્ષેત્ર એટલે કે જ્યાં મફતનું ભોજન આપવામાં આવે છે ગરીબ લોકોને, એને અન્નક્ષેત્ર કહેવાય છે.
મહારાજ જનકનો ખીચડી પ્રાપ્ત કરવાનો વારો આવ્યો, બરાબર તે જ વખતે પાત્રમાં ખીચડી ખલાસ થઈ ગઈ. સૌને ખીચડી આપનાર સેવકે મહારાજ જનકને કહ્યું, ખીચડી તો ખલાસ થઈ ગઈ છે, પરંતુ તપેલામાં થોડી દાઝી ગયેલી ખીચડીનો ભૂક્કો છે, તારે જોઈએ તો આપું, શું થાય છે? જ્યારે જ મહારાજ જનકનો વારો આવે છે ખીચડી લેવા માટેનો, ત્યારે ખીચડી પણ પતી ગયેલી જોવા મળે છે અને એને થોડો દાઝી ગયેલી જે ખીચડી છે એનો ત્યાં ભૂક્કો દેખાય છે. મહારાજ જનક તો ખૂબ ભૂખ્યા હતા. તેઓ જે કાંઈ મળે એ લેવા તૈયાર જ હતા. તેમની પાસે પાત્ર તો હતું જ નહીં. તેમણે બંને હાથના ખોબામાં તે દાઝી ગયેલી ખીચડીનો ભૂકો લીધો. બરાબર તે જ વખતે એક સમડી ઝપટ મારી અને મહારાજ જનકના હાથમાં જે હતું એ બધું ઢોળાઈ ગયું. અહીંયા શું થયું કે મહારાજને ઘણી ભૂખ લાગી હતી અને મહારાજને જે કંઈ મળે એ ખાવા માટે એ તૈયાર હતા. હવે જે ખીચડી હતી એને લેવા માટેનું પાત્ર પણ એમની પાસે ન હતું, પણ ભૂખના કારણે એક દાઝી ગયેલી ખીચડી પણ લેવા તૈયાર થઈ ગયા. હવે જે સમયે મહારાજે ખીચડી ખોબામાં લીધી એ જ સમયે બરાબર એક સમડીનું પક્ષી ત્યાં આવી ગયું અને મહારાજના હાથને ઝપટ મારીને એ પણ એણે લઈ લીધું. એટલે તરત જ મહારાજના હાથમાં જે ખોબામાં થોડી ઘણી ખીચડી હતી એ પણ નીચે ઢોળાઈ ગઈ. મહારાજ જનકને ખૂબ દુઃખ થયું અને તેઓ દુઃખના માર્યા ચિત્કાર કરી ઉઠ્યા. બરાબર તે ક્ષણે મહારાજની નિંદ્રાનો ભંગ થયો. નિંદ્રા એટલે કે ઊંઘ, ચિત્કાર એટલે કે ચીસ. મહારાજ જાગી ગયા. મહારાજ ચિત્કાર સાંભળીને સેવક સેવિકા તથા મહારાણી પણ દોડી આવ્યા. મહારાજે જાગીને જોયું તો પોતે રાજમહેલમાં છે અને એક સેવક સેવિકાઓ તથા ખુદ મહારાણી તેમને પડ્યો બોલ ઝીલી લેવા તત્પર બની ઊભા છે. મહારાજ જનકના મુખમાંથી સહજ રીતે શબ્દો નીકળી ગયા. જ્યારે મહારાજ સ્વપ્ન એમનું જતું રહ્યું છે, એ ઊંઘમાંથી ઉઠી જાય છે, ત્યારે જોયે છે કે મહારાણી, સેવક, સેવિકાઓ બધા તો આજુબાજુમાં ઊભી રહેલા છે. એટલે મહારાજ તરત જ મોઢામાંથી બોલે છે, આ સાચું કે તે સાચું? એટલે એમના મગજની અંદર એક પ્રશ્ન થાય છે કે મેં જે સપનામાં જોયું એ સાચું છે કે અત્યારે જોયું એ સાચું છે? મહારાજ જનકના મનમાં ગડમથલ શરૂ થઈ ગઈ. એ સ્વપ્નમાં જે જોયું હતું એ સાચું છે કે અત્યારે જાગ્રત અવસ્થામાં જે જોઉં છું તે સાચું છે? એમના મનમાં વિચારો આવવા માંડ્યા કે આ સાચું કે પેલું સાચું. મહારાજ જનક પુનઃ પુનઃ પૂછવા લાગ્યા. પુનઃ પુનઃ એટલે કે તરત તરત એ પાછા પૂછે છે કે આ સાચું કે તે સાચું? એમને વિશ્વાસ આવતો નથી. લોકો મહારાજના વ્યવહારને અને તેમની આંતરિક અવસ્થાને સમજી શક્યા નહીં. મહારાણી તેમજ પરિવારજનોને ચિંતા થઈ ગઈ કે મહારાજ ઉન્મત્ત તો નથી બની ગયા ને? ઉન્મત્ત એટલે કે પાગલ થવું. એમને થઈ ગયું કે મહારાજ પાગલ તો નથી બની ગયા ને?
ચિકિત્સકને બોલાવવામાં આવ્યા. ચિકિત્સક એટલે કે વૈદરાજ. મહારાજ જનક કોઈની સાથે અન્ય કોઈ વાત જ કરતા ન હતા. તેઓ તો પોતાની સન્મુખ આવનાર સૌને એક જ પ્રશ્ન પૂછતા. સન્મુખ એટલે કે નજીક, જે કોઈ આવે એને એક જ પ્રશ્ન પૂછે, આ સાચું કે તે સાચું? વસ્તુતઃ મહારાજ જનક આધ્યાત્મિક ચિંતનનો એક ગહન પ્રશ્ન પૂછી રહ્યા હતા, આ સાચું કે તે સાચું? મહારાજ એકદમ જે હતા એ એકને ચિંતામાં એકદમ, અને એ પ્રશ્ન પૂછી રહ્યા કે આ સાચું કે પેલું સાચું? તેઓ આ પ્રશ્ન ગહન જિજ્ઞાસામાં પૂછી રહ્યા હતા, પરંતુ મહારાજ જનકને સમજે કોણ? રાજ્યના મંત્રીઓ, પરિવારજનો, સેવકો સૌના મનમાં ચિંતા થઈ કે મહારાજનો ચિત્તભ્રમ તો નથી થયો ને? આખરે મંત્રીઓએ મહાજ્ઞાની મુનિ અષ્ટાવક્રજીને તેડાવ્યા. અષ્ટાવક્રજીએ આવીને મહારાજ જનકના ખબર અંતર પૂછ્યા. મહારાજ જનક તો એક જ પ્રશ્ન પૂછતા હતા, આ સાચું કે તે સાચું? આ જે મહારાજ જનકની પરિસ્થિતિ હતી, એટલે આખરે તો મહાજ્ઞાની મુનિ અષ્ટાવક્રજીને પણ બોલાવવામાં આવ્યા અને ત્યારે પણ જનક રાજા એમ જ પૂછતા હતા કે આ સાચું કે તે સાચું? અષ્ટાવક્રજી તો જ્ઞાની પુરુષ હતા, તેઓ બધું જ સમજી ગયા. તેમણે જ્ઞાન દૃષ્ટિથી જોઈ લીધું કે મહારાજ જનકની ઉન્મત્ત બની ગયા નથી કે તેમનો ચિત્તભ્રમ પણ થયો નથી. એટલે એમણે કહે છે કે એ પાગલ પણ બન્યા નથી. તેઓ અધ્યાત્મા શોધની ખૂબ વિશિષ્ટ અવસ્થામાંથી આ પ્રશ્ન પૂછી રહ્યા છે. અષ્ટાવક્રજીએ મંત્રીઓ, મહારાણી, પરિવારજનો અને સેવકોને ચિંતા ન કરવા સૂચવ્યું. અષ્ટાવક્રજીએ શું કહ્યું કે કોઈએ પણ ચિંતા કરવા જેવી નથી, આ કાંઈ નથી. સૌને વિદાય કરીને મહારાજ જનક સાથે મુનિ અષ્ટાવક્રજી એકલા જ બેઠા. અષ્ટાવક્રજીએ મહારાજ જનકને પ્રશ્ન પૂછ્યો, મહારાજ જનક, જ્યારે તમે ભિક્ષુકના વેશમાં એક કટિવસ્ત્ર પહેરીને ખીચડી મેળવવા માટે ભિક્ષુકોની હારમાં ઊભા હતા, તે વખતે આ રાજભવન, રાણી, મંત્રીઓ, સેવકો આમાંનું કોઈ ત્યાં હતું? મહારાજ જનક ઉત્તર આપે છે, ના મુનિ, ના, તેમાંનું કોઈ ત્યાં હતું નહીં. અષ્ટાવક્રજી બીજો પ્રશ્ન પૂછે છે, મહારાજ જનક, તે વખતે તે સ્થાનમાંથી કોઈ અહીં અત્યારે છે? તે અન્નક્ષેત્ર, ભિક્ષુકો, અન્નક્ષેત્રના સેવકો, ખીચડીનું પાત્ર આમાંનું કોઈ અહીં અત્યારે છે? મહારાજ જનક ઉત્તર આપે છે, ના મુનિ, તેમાંનું અહીં અત્યારે કોઈ નથી. વારંવાર અષ્ટાવક્રજી નવા નવા એમને પ્રશ્ન પૂછે છે. મુનિ અષ્ટાવક્રજી સમજાવે છે, મહારાજ જનક, જે એક કાળમાં હોય એ બીજા કાળમાં ન રહે તે સત્ય નથી. એમનો કહેવાનો અર્થ છે, અત્યારે જે આ કાળ છે, વર્તમાન કાળમાં, એ ભવિષ્યમાં પણ બને છે તો એ સત્ય નથી. સત્યના અવસ્થાના પદાર્થો જાગ્રત અવસ્થામાં રહેતા નથી, તેથી તે સત્ય નથી, મિથ્યા છે. મિથ્યા એટલે કે ફોગટ, નકામું છે. તે જ રીતે જાગ્રત અવસ્થાના પદાર્થો સ્વપ્નાવસ્થામાં કે સુષુપ્તિ અવસ્થામાં રહેતા નથી, તેથી તે પણ સત્ય નથી, અર્થાત મિથ્યા છે. તેથી હે મહારાજ જનક, આ પણ સાચું નથી અને તે પણ સાચું નથી. મહારાજ જનક ઊંડા ચિંતનમાં સરી પડ્યા અને થોડીવાર પછી તેઓ મુનિને પ્રશ્ન પૂછે છે, તો હે અષ્ટાવક્રજી, સાચું શું છે? અષ્ટાવક્રજી કહે છે. ત્યારે એ તરત જ ત્યાં અષ્ટાવક્રજીને પૂછે છે અને અષ્ટાવક્રજી તરત જ ત્યાં શબ્દ બોલે છે. શબ્દ એટલે કે અષ્ટાવક્રજી હવે રહસ્યોદ્ઘાટ કરે છે. રહસ્યોદ્ઘાટ એટલે કે મર્મ કહેવો. એની આ જે વાત છે એનો મર્મ કહે છે. મારા સપના અવસ્થામાં પણ તમે હતા જ, જાગ્રત અવસ્થામાં પણ તમે છો જ અને સુષુપ્તિ અવસ્થામાં પણ તમે જ હશો. તે છે જે રાજન, તમે જ સત્ય છો, અર્થાત આત્મા જ સત્ય છે. જે દ્રશ્ય છે એ તો મિથ્યા છે અને જે દ્રષ્ટા છે અર્થાત જે આત્મા છે તે જ સત્ય છે. અવસ્થાઓ બદલાય છે, અવસ્થા પ્રમાણે દ્રશ્ય અને દ્રશ્યના પદાર્થો બદલાય છે, પરંતુ આત્મા તો સર્વ અવસ્થામાં અચલ છે. તેથી આત્મા જ સત્ય છે અને તે સિવાયનું બધું મિથ્યા છે. મહારાજ જનક સમજી ગયા કે સર્વ અવસ્થામાં જે સાક્ષી રૂપે અવિચલ રહે તે આત્મા સત્ય અને જગત મિથ્યા. અવિચલ એટલે કે સ્થિર, ચડે નહીં એવું. તો અહીંયા આપણે આ પાઠની અંદર જોયું કે મહારાજ જનકને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં એ જોઈ છે કે પોતે પાગલ થઈ ગયા હોય એવું લાગે છે એમને. ત્યારે એમને અષ્ટાવક્રજી મુનિ જે છે એ બધું સમજાવે છે કે સત્ય શું છે અને મિથ્યા શું છે.